હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 4/5/2024ને મંગળવાર. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા 1505 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1665 રૂપિયા. પછી વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040 રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085 રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ 1190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1315 રૂપિયા. રજકાના બીજ, તો તેના નીચા ભાવ 3850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1626 રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1454 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1957 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1711 રૂપિયા. ઇસબગુલ, તો તેના નીચા ભાવ 1830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2705 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 1854 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2363 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421 રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2560 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 885 રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 905 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3400 રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1631 રૂપિયા. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 1095 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ 2920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3205 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2660 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 498 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550 રૂપિયા. પછી ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 493 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 521 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1342 રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5610 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 881 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1126 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1911 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1426 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731 રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 201 રૂપિયો. તુવેર તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2411 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીન તો તેના નીચા ભાવ 781 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 881 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3561 રૂપિયા. ડુંગળી, તો તેના નીચા ભાવ 151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 511 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3501 રૂપિયો. પછી વાત કરીશું ઘઉં, તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 566 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 921 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351 રૂપિયા. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ 841 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421 રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1441 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 4001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5701 રૂપિયા સુધી જાય છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં આપણે વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1077 રૂપિયા. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2040 રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2331 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3118 રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3550 રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6300 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3081 રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6400 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાયા, તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.